રામ રામ દોસ્તો. હવે પાછું પ્રશાંતભાઈએ ગણિકા રુદન કર્યું છે ચાલુ. અને હવે પોલીસ કમિશનરે તો ટ્વીટ કરીને જણાવ્યું કંઈક પોલીસે કે એમણે તો જે નનામા પત્રની યુટ્યુબ ઉપર ખોટી માહિતીઓ ફરતી હતી એની ઉપર એમણે જાંચના આદેશ આપેલા હતા. સીઆઈડીને કીધું હતું 3 દિવસમાં તમે મને રિપોર્ટ આપો. તો બીજું શું કરે કમિશનર? કંઈ જાતે બધાને જઈ જઈને પૂછવા જાય કે ભાઈ અહીંયા ચાલે છે, ક્યાં ચાલે છે, આવો લેટર અમને મળ્યો છે, અહીંયા ચાલે છે, આ ઘરમાં ચાલે છે, કયા ઘરમાં ચાલે છે, આ ગોમતીપુરામાં ક્યાંય ચાલતું હોય તો શું કરવાનું હોય? એના માટે જે પણ હોય એના રિલેટેડ એમને જાંચ સોંપી દીધી. તો સીઆઈડીએ જાંચ શરૂ કરી. તો સીઆઈડીએ જાંચ કરવાની હતી કે આવું 60 જગ્યા કે 66 જગ્યા જેટલી છે એમાં ચાલે છે એવું યુટ્યુબવાળા કહે છે, સોશિયલ મીડિયાવાળો એક કુદાકૂદ કરીને કહે છે. તો એ પાછો કહેતો હતો નનામા લેટરના આધારે. તો આગળ પણ CID ભરાઈ ગઈ છે નનામા લેટર આધારે. નનામા લેટરના આધારે કીધું હતું ગુજરાતમાં 6000 કરોડનું કૌભાંડ ચાલી રહ્યું છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા કરે છે, આમ કરીને એક નવયુવાનને છે ને બરબાદ કરી દીધો. એની હાથે કેટલાયના પરિવારો બરબાદ કરી દીધા, વિધવાઓના ઘરો ચાલતા હતા એના રૂપિયાથી એ બધા બંધ થઈ ગયા. 4 મહિનાથી એ લોકો કેટલા હેરાન થાય છે આ નનામા પત્રના આધારે જે CID પાસે પાપ કરાવડાયું હતું. તો ફરીથી આવું પાપ ના થાય એના માટે હવે CID ખુદ લાગી ગઈ કે ક્યાં છે તમારી પાસે નનામો પત્ર, ક્યાં છે? અને થોડુંક તમે પણ આવો કે પછી એને પૂછે તો ખરા ને કે આવું ફરીથી કોઈને બદનામ કરવા માટે તો આવું બધું નથી થતું ને. તો એ બધું ચેક કરતા હતા. એમાં એને પૂછતાછ કરી. એમાં તો હું કામ આટલો બધો ઉકળી ગયો એ રહ્યો એ નથી સમજાતું. તારી ભાઈ પૂછતાછ કરે છે, તું બધા તમે એસીમાં બેસીને ખોટા નનામા લેટરો લખીને ગુજરાતને બદનામ કરવાના ધંધા કરો છો, તો પછી હવે CID તમે જેમ નચાવો એમ નાચવાની છે? હવેથી CID જ્યાં નાનામો પત્ર હોય તો પહેલી એની જવાબદારી છે કે કોણે લખ્યો. એવી રીતે નનામા લેટર ઉપર કોઈની જિંદગી ખરાબ ના થાય એ સૌથી વધારે જરૂરી છે. અને એના માટે જો ગૃહમંત્રી અત્યારે મધ્યસ્થતા કરાવે છે તો પહેલા કરાવી હતી ને ભાઈ મધ્યસ્થતા, તારે બે વચ્ચે ડખો થઈ ગયો, એ બાજારું મીડિયાની આગળ ઘૂંટણીએ પડી જાય છે હર્ષભાઈ. તો હું લેવા ભાઈ તમારે આટલું બધું એ છે, જાંચ કરવા દો જે થતી હોય તો ખબર પડે. આ તો દેશ વિરોધી તત્વોને આ પ્રમોટ કરતો આવ્યો છે અત્યાર સુધી. આ જ બાજારું મીડિયા દેશ વિરોધી મીડિયા છે. કેટલા દેશ વિરોધી તત્વોને જ આ લોકો હીરો બનાવે છે ગુજરાતમાં. પાછા ગુજરાતમાં એ લોકોની ન્યૂઝ જોજો તમે, નકરા દેશ વિરોધી તત્વોને હીરો બનાવવા, ગ્લેમરાઇઝ કરવું, એનાથી વધારે આ કરે છે હું તો પણ તમે લોકો CID ને બધું જ આ લુખ્ખા તત્વો સામે ચૂપચાપ જોઈ રહ્યા છે. જેમ ભાવે એમ એ લોકો એની જિંદગી ખરાબ કરી રહ્યા છે નવયુવાનોની ને બધા કેટલા આખા ગુજરાતને બરબાદ કરવા મથી રહ્યા છે આ લોકો. કાંઈ ના હોય હાવ રાઈનો પહાડ કરે છે બેઠા બેઠા અને ધર્મમાં વિખવાદ કરાવે ને બધા જાત જાતના આ જ ધંધા કરે છે આ બાજારું મીડિયા. આ લોકોનું ક્યાંથી પૈસા આવે છે ને આ બધું બરખા ને બધાની જાત થઈને આ એ જ ટોળકી છે ટુકડે ટુકડે ગેંગવાળી, અને એ ગુજરાતના ટુકડા ટુકડા કરવા મથી રહી છે. તો એની જાંચ શું કામ નથી કરતા? જાંચ જે થતી હોય કરવા દો એમની રીતે, તંત્રને જે કરવું હોય એ રે ઉકળી જાય તો એની સામે ઘૂંટણીએ પડી જવાનું. એ રે એની કેમ પૂછતાછ ના થાય? એ કાંઈ બધાથી ઉપર છે? એ કે પત્રકારોને પત્રકારોને પૂછવાની હિંમત ના કરે ને આ તો ઉપરથી ઓર્ડર હોય તો જ કરે. વાહ ભાઈ વાહ, તમારે ઉપરથી ઓર્ડર હોય તો જ તમને પૂછીએ કે તમે તો નાગરિકની ઉપર આવી જાઓ ભાઈ. વાહ ભાઈ વાહ, આ લોકોની જો, આ લોકોનો અહંકાર જો, આ રાવણોનો, એ કે અમારી પૂછતાછ જ કોઈ સામાન્ય પોલીસથી થાય જ નહીં. વાહ ભાઈ વાહ, ગજબનાક છે આ બધું બાજારું મીડિયાનું તંત્ર. હાવ નકલી પત્રકારો, આ લોકોએ પત્રકારિતા નામે હાવ ડુબાડ્યું છે. સાબરમતી આખી આખી ટ્રેન હળગાઈ નાખી હતી ના હરામખોરો, જેમ ફાવે એમ આખા હિન્દુઓ ઉપર બધું નાખી દીધેલું અને ઉપરથી હિન્દુઓને જ બદનામ કર્યા હતા બેઠા બેઠા. અને અત્યાર સુધી એ જ ધંધો કરે છે. દાઉદ જેવા ગુંડાઓને ગ્લેમરાઇઝ કર્યા છે, એ લોકોને ભગવાન બનાવવાના ધંધા કર્યા છે. અને આ લોકો હવે પછી એમની ઉપર હવે રેલો આવે છે, એ બધાનું હવે તો સોશિયલ મીડિયા આવી ગયું છે અને બધા એવા સાધનો આવી ગયા છે, હવે કોઈ આ લોકોનું સાંભળે એમ જ નથી. તો આ હરામખોરો નવી નવા એ હવે રેલો આવે છે એટલે બધા કુદાકૂદ કરી રહ્યો છે, ગણિકા રુદન કરી રહ્યો છે આ રહ્યો. એને RR કહેવાય છે હિન્દીમાં. એ શું થાય એ જોઈ લેજો, કોઈને ખબર પડતી હોય તો હિન્દીમાં RR એટલે હું. એવા રુદનો કરે છે બેઠા બેઠા. અને પણ એ તપાસ હવે છે ને ફંટાવી ના જોઈએ. આ ભલે મધ્યસ્થાન કમિશનરને કહેવું જોઈએ કે ભાઈ તમારે જે જ્યાંથી નાનામાં પત્રના નામે ખોટી રીતે આ લોકોએ બદનામ કર્યા હોય ને તો આ લોકોને જેલ ભેગા કરો. હું કામ ખોટા કોઈ ક્યાં 66 હોય અડ્ડા તો લે ચાલ વિડીયો લઈને કેમેરા લઈને ચાલ બતાવ તું, હા 66 અડ્ડા છે ને તો બતાવ તું 66 અડ્ડા ક્યાં છે ગોમતીપુરામાં. એ નથી બતાવવા. આ વ્યક્તિને બસ એસીમાં બેસીને બસ કોઈની જિંદગીઓ બરબાદ કરવી છે જાતે. અરે અમદાવાદમાં જ છે ને, કે બીજે તો છે નહીં, તો અમદાવાદમાં ફરાય, ત્યાં ગોમતીપુરા તારાથી નજીક જ થતું હશે. બે અડ્ડાના જ વિડીયો બનાવાય અને પછી કહેવાય કે જો આ બે અડ્ડા તો મને મળ્યા છે, આગળના તમે શોધો. આવી રીતે શરૂઆત કરી હોય તોય આપણે સમજ્યા, પણ આ એસીમાં બેસીને બસ કોઈ પોલીસ કમિશનરને બદનામ કરવાના, ગુજરાતને બદનામ કરવાનું, અમદાવાદને બદનામ કરવાનું, આ જ ધંધો કરવાનો. તો તમે કે અમારી એ નથી કે પોલીસ જાંચ કરે. પોલીસ તમે બેઠા હો, તમે જેમ નચાવો એમ નાચવા માટે બેઠી છે પોલીસ. પોલીસને હું બીજા કોઈ કામ જ નથી? કોઈ સાચા જે ફરિયાદી હોય ને એનું આ હરામખોરોના લીધે કામ નથી થતા. આ બધાને ખોટે રવાડે ચડાવે, ખોટા આરોપો નાખે. અરે મેં ખાલી સવાલો પૂછ્યા હતા ને કેવું આ બીઝેડ કૌભાંડમાં એ એક બહુ કૂદાકૂદ કરતી હતી. લે એનું ઇન્ટરવ્યુ તો તું સામેથી જઈને આપે છે, એને તો નીડર પત્રકાર કહે છે. એ આવી રીતે લોકોની જિંદગીઓ ખરાબ કરે છે. તે એને પૂછ્યું એ ખરું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને તે હું કામ બદનામ કર્યા, તને એવી રીતે હું ચૂલ ઉપડી ગઈ હતી, તારો કેવો ઈગો હર્ટ થઈ ગયો હતો જેના કારણે તારે આટલા હજારો લોકોની જિંદગી બરબાદ કરવા બેસી ગઈ તું, એ તે પૂછ્યું? તારે તું એને તો નીડર પત્રકાર ગણે છે, એને તો ઇન્ટરવ્યુ મોટા મોટા આપે છે. એટલે તમે બધા એક જ થાળીના ચટ્ટા બટ્ટા છો એ ખબર પડી ગઈ છે હવે ગુજરાતના હવે જાગૃત નાગરિકોને. હું તો પત્રકાર નથી તોય આટલું ખબર પડે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. અને આ હરામખોરો બેઠા બેઠા પોલીસને જેમ નાચાવે એમ નચે. અત્યાર સુધી બધું ચાલતું હતું દાઉદની જેમ મેં ગ્લોરીફાઈ કરીને વાર્તાઓ ચલવી, પણ હવે ભાઈ એ સમય પૂરો થઈ ગયો છે. હવે તમારી વાર્તાઓ અમે ચાલવા નથી દેવાના. અડ્ડા હોય તો બે અડ્ડા તું બતાવ, ખાલી બે અડ્ડા બતાવ અને પછી કહેવાય પોલીસને કે હા હવે તમે બીજા હોદો, મેં બે તો હોદી દીધા, 66 છે, મને નનામો લેટર મળ્યો એમાં 66 હતા, એમાંથી બે મેં હોદી દીધા, હવે આગળના તમે હોદો.
આવી રીતે હોય. પણ આ તો બસ 66 અડ્ડાઓ ચાલી રહ્યા છે, તલવારો લઈને ફરી રહ્યા છે. એક વિડીયો આવી ગયો એટલે તલવારો લઈને લોકોને મારકાટ થઈ. ખાલી એને દંડા લઈને ફર્યા હતા ને તો એના કેવી મેથી પાક આપ્યો ને કેવું કહેવાય, એના ઘર ઉપર બુલડોઝર ચાલી ગયા એ તને નથી દેખાતું. એક પણ કોઈને એમ તલવારો લઈને ફરી જતા હશે. આ બધું ગૃહમંત્રીને બધું કામ કરે ને તો જ તમે પાછા છાતી કૂટવા માંડો કે બુલડોઝર હું કામ ચલાવ્યા. કોઈ પણ વસ્તુ તમે થવા દે, થાય ને કરે ને તોય તમને વાંધો હોય છે, અને ના કરે તોય તમને વાંધો હોય છે. તમે તો છાતી કૂટવા સિવાય તમારો ધંધો શું છે? કોઈ વસ્તુ સારી ચાલતી હોય એવું કાંઈ નહીં બતાવું. એ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કેટલા સારા કામો કર્યા છે એવા કોઈ જોયા નથી, અને કોઈ એક પણ નો રૂપિયો એણે પોતાના માટે નથી વાપર્યો, લોકો માટે વાપર્યા હતા. તોય કે લોકોના ઇન્વેસ્ટરોના રૂપિયાથી લક્ઝરિયસ લાઈફ જીવે છે. વાહ ભાઈ વાહ, લોકો અહીંયા પોતાની મહેનતથી કમાઈને તો આ હરામખોરોને પેટમાં દુખવા માંડે છે. અત્યારે મહેનત કરે ને તો બધા કમાય છે, તમારી જેમ બ્લેકમેલિંગ કરીને નથી કમાતા. બધા પોતાના પરસેવાથી, પોતાની ઇન્ટેલિજન્સ, પોતાની મગજથી કમાય છે અને કમાઈ શકાય એવું છે. અત્યારે એટલું વાતાવરણ સારું છે દુનિયાનું કે તમે ઘરે બેઠા, રૂમમાં બેઠા કરોડોપતિ થઈ શકો. તમારામાં હોય તાકાત, તમારામાં બુદ્ધિ હોય એટલી તો થઈ શકો છો. તમારી જેમ લોકોના ઘર તબાહ કરીને નથી થવું પડતું, લોકોને બ્લેકમેલ કરવાની જરૂર જ નથી. અત્યારે ખોટું કામ કરી અને પૈસા પેદા થાય ને એ બધો જમાનો ગયો. અત્યારે તો સાચા માર્ગેથી, મહેનતથી, બુદ્ધિથી તમે કરોડો હું અરબોપતિ થઈ શકો એમ છો. પણ આ લોકોને ગુજરાતની જે આ વિકાસ છે ને એ પચતો નથી. આ કૂતરાઓને, હરામખોરોને, જેમ કૂતરાઓને ઘી ના પચે એવી રીતે આ હરામખોરોને કોઈ પણની પ્રગતિ સહન નથી થતી. લક્ઝરિયસ લાઈફ જીવે છે, આમ કરે છે, આ તો આવો હતો તેવો હતો. ભાઈ સાહેબ, તારે તું એના વિશે જે હોય સાબિતી એ લાવ અને પછી કે તારી પાસે સાબિતી હોય અડ્ડાઓ અહીંયા ચાલે છે ને એ તો ત્યાં જઈને કર. તારામાં બહુ નીડર છો ને તમે લોકો તો કરો ને. એ 66 એ 66 બતાવી દેવાય કે આ રહ્યા જો 66 એ 66 મેં શોધી પાડ્યા, મને ખાલી નનામો લેટર મળ્યો એમાં. આવી રીતે કોઈની જિંદગી ખરાબ કરવાનું, કમિશનરોની પોલીસને બદનામ કરવાના ધંધા ના કરાય. એટલે અત્યાર સુધી તો બધું ચાલતું હતું. અત્યાર સુધી ગૃહ મંત્રાલયમાં શું ચાલે ને બધું બધા એને કહી જતા હતા. પણ ગૃહમંત્રી સાહેબને મારી વિનંતી છે કે કોઈ પોલીસવાળો આ બાજારું પત્રકારોને કાંઈ પણ બાતમી આપે ને તો એની ઉપર કાર્યવાહી કરો. આ હરામખોરોને છે ને ખોટી ખોટી બાતમીઓ આપી અને ગુજરાતને બદનામ કરવાના ધંધા કરે છે બેઠા બેઠા. 6,000 કરોડનું કૌભાંડ ક્યાં આવીને અટક્યું એ તને ખબર છે? 94 કરોડે નથી નીકળ્યા અને એનાથી વધારે તો એની સંપત્તિ જપ્ત કરી નાખી. તો તું બહુ નીડર પત્રકાર હોય ને તો તારા જ છે એ, તું જેને નીડર પત્રકારોની ને એવું બધું આપે છે ને એ જ લોકોની પોલપટ્ટી ખુલશે. ખોલને બેઠો બેઠો દારૂના અડ્ડાઓને એવું ચાલવાનું છે. લોકોને રોજગાર એનાથી મળવાનો છે તો કરશે. આખા ભારતમાં બધે દારૂના અડ્ડા ચાલે છે, અહીંયા કંઈ નવાઈના ગુજરાતમાં નહીં ચાલતા. બધાને ખબર છે, જેને દારૂ પીવો હોય એને મળે છે અને મળવો જ જોઈએ. હું કામ ના મળવો જોઈએ? એ કંઈ ખોટું છે? ખોટું વાત તો આખા ભારત હું આખા દુનિયામાં બંધ હોત. ડ્રગ્સ છે અને એવું છે તો આખા ભારતમાં બેન છે ને, તો એ ખોટું કહેવાય. અહીંયા ગુજરાતમાં બેન અને ત્યાં નોટ બેન એવું ના હોય, એ વસ્તુ ખોટી નથી, એટલે ચાલવાની જ છે. ખાલી તો કોઈને પ્રોબ્લેમ હોય તો સામેથી ફરિયાદી બની અને કહેવાય કે અહીંયા દારૂનો અડ્ડો ચાલે છે, એનાથી મને પ્રોબ્લેમ છે, તો કાર્યવાહી થાય. એવી રીતે કોઈની ઉપર નનામાના આધારે થઈ જ ના શકે. અને ભલે ને રોજગાર લેતા, સૌથી જરૂરી શું છે કે દારૂ પીને લોકો ગાડી ના ચલાવે.
એ ગાડી અમેરિકામાં પણ બેન છે, ઓસ્ટ્રેલિયામાં પણ બેન છે, ભારતમાં બેન છે, કારણ કે એ ખોટું છે એટલે બેન છે. એટલે સૌથી જરૂરી એની ઉપર ભાર આપવા જ નથી દેતા. આ કે દારૂ પીને કોઈ ચલાવવો જ ના જોઈએ એવો કેમ ઉદાહરણ નથી બનાવતા, જેથી કરીને કોઈ પણ એક પણ વ્યક્તિ દારૂ પીને ગાડી ચલાવવામાં લાખ વખત વિચાર કરે. એવું મોટું ઉદાહરણ આપે, એને ફાંસીએ કે એન્કાઉન્ટર કરી નાખો દારૂ પીને ચલાવતો હોય એનું, તરત જ ઉદાહરણ બની જશે. અને કોઈ ગાડી એવી રીતે દારૂ પીને નહીં ચલાવે ને કેટલા એક્સિડન્ટ ને કેટલા જિંદગી બરબાદ થતી બંધ થઈ જશે. પણ આ હરામખોરો એવું ઉદાહરણ આવશે ને તોય છાતી કૂટવા માંડશે કે ખોટું એન્કાઉન્ટર કરી નાખ્યું. એવું ઉદાહરણ, મોટા મોટા ઉદાહરણ બનાવવા દેતા જ નથી આ હરામખોરો. વર્ષોથી ઉપરથી ગુંડાઓને આ ગ્લેમરાઇઝ કરે અને બેઠા બેઠાને એની વાર્તાઓ બનાવી બનાવી અને અહીંયા હીરો બનાવતા હતા બેઠા બેઠા. એ બધા ધંધા હવે દાઉદની કોઈ સ્ટોરીઓ વાંચતું નથી, એટલે આ નવું નવું લઈને આવે. દારૂના અડ્ડા ચાલે છે, અડ્ડા ચાલે છે, તો કર ને ભાઈ વિડીયો બનાવ અને પછી વાત કર કે હા હા અડ્ડા ચાલે છે અહીંયા. આ તો બસ એસીમાં બેસીને પોલીસને ગુજરાતને ખાલી ખાલી બદનામ કરે છે. બધાને ખબર છે દારૂ મળે છે ને મળવો જ જોઈએ, હું કામ ન મળવો જોઈએ. મને અમુક કોમેન્ટમાં આવીને લખે છે કે આવ તને બતાવું. અરે મને હું કામ, તું તારા આઈડિયા પેડિયાને લઈ જા, તારા પ્રશાંતને, એ કેમ નહીં આવતો તારી હારે? એને નવના મોપે લેટરના હારે એ રહ્યો પછી છે ને એની બંધ થઈ ગઈ હશે આ વખત ત્યારે, એટલે આ બધું શરૂ કર્યું હશે એને, કે જે પણ એને અડ્ડામાં પોલીસમાંથી હપ્તો પહોંચતો હશે એ બંધ થયો હોય એટલે આવા બધા ધજાગરા ચાલુ કર્યા હોય અને હવે પાછા એને મધ્યસ્થી થઈ જઈ હશે. આવું બી હોઈ શકે, કાંઈ પણ હોઈ શકે. બાકી નનામો લેટર કોણે લખ્યો એ સૌથી પહેલી સીઆઈડીએ જાંચ તો એ કરવી પડે, કારણ કે આ બ્લેકમેલિંગ કરવા માટે આ રસ્તો અપનાવે છે બાજારું મીડિયા. સૂત્રોનું નામ આપી દે કે સુપ્રીમ કોર્ટે કીધું છે, સૂત્રો કોણ છે એ જણાવવાની જરૂર નથી. આ કરીને છે ને આ કોઈ બ્લેકમેલિંગ કરવા માટે એ બધા સુપ્રીમ કોર્ટે ચુકાદા નથી આપ્યા. આ તમારા જેવા હરામખોરો એનો દુરુપયોગ કરે છે બેઠા બેઠા. એટલે તો આ પત્રકાર, બાજારું પત્રકારોને હાવ નીચ કક્ષામાં પહોંચી ગયા છે અને રોજ ઉઠીને નીચ કક્ષાએ પહોંચે છે, રોજ પોતાની પોતાની કક્ષા તોડે છે. એમાં આ ફરી નવું ઉદાહરણ છે. આ તો 8-9 દિવસથી ચાલતું હતું, 5-6 દિવસથી ચાલતું હતું, રોજ છાતી કૂટે છે, 5 કલાકમાં પૂછતાછ કરી. અરે ભાઈ કેમ 5 કલાક પૂછતાછ કરી? એમાં તો હું કામ અકળાઈ ગયો તું આટલો બધો? તું ખોટો નથી તો ભલે ને પૂછતાછ કરીને જતા રહ્યા, તું હું કામ આટલી બધી છાતી કૂટે? તારી પાસે બીજી કોઈ ન્યૂઝ નથી? બીજી ના હોય તો રોડ પર નીકળ, કેટલી ન્યૂઝ મળી જશે. પણ ના, મારી પૂછતાછ કેમ કરી? કેમ ભાઈ તું ડોન છે મોટો? ના પૂછતાછ કરે? પૂછતાછ થવી જોઈએ. પોલીસને કહેવાનું થાય છે કે આને છે ને સૌથી વધારેમાં વધારે જાંચ કરો, આ આખું નવજીવનવાળા કેવી રીતે કામ કરે છે ને બધી જાંચ કરો. આમાં કોઈનો ખોટો બહારથી વિદેશી ફંડિંગથી તો નહીં ચાલતું, આ બધું જાંચ કરો. કારણ કે યુટ્યુબથી કમાણીથી એટલું બધું નથી ચાલતું. એ હું ખુદ યુટ્યુબર છું, મને ખબર છે. ઘરના રોટલા એ નથી નીકળતા, તો આ બધા બ્લેકમેલથી જ કમાતા હોય, બીજું કોઈ જ રસ્તો નથી. અને આ કરે જ છે, બ્લેકમેલિંગ કરે જ છે. એટલે તો આવા દેશ વિરોધીઓને ગ્લેમરાઈઝ એમણે શું કામ કરે બેઠા બેઠા, કેવા કેવાને એ હિન્દુ વિરોધીઓને આવી જ બધી ન્યૂઝો ચલાવીને આ જ બધો ધંધો કરે છે બે. તો પછી આ બધું શું કામ કરવું પડે? કારણ કે બહારથી એટલો રૂપિયો ફંડિંગ આ લોકો લેતા હોય એટલે આ બધું. અને પાછું સીઆઈડીને કહે કે સોપારી ફોડે છે. વાહ ભાઈ વાહ, CID ઉપર અને બધા ઉપર આરોપો નાખી દીધા. સીઆઈડીએ તો જાંચ કરવી જોઈએ, આવા ખોટા આરોપ હોય તો સીઆઈડીએ ખુદ ફરિયાદી બની જવું જોઈએ. આમ બીજા નિર્દોષ માણસ માટે ખુદ ફરિયાદી બનતા હતા ને, તો આ પત્રકાર માટે ખુદ ફરિયાદી બની અને કરો એની જાંચ કે તમે CID સોપારી ફોડે છે ને એવું કહે છે, તો એની જાંચ કરો એની ફરિયાદી બનીને, તો કંઈક બહાર આવશે. બાકી ગુજરાતને ભયંકર બદનામ કરી નાખ્યું છે બાજારું મીડિયાએ, કોઈને હરખું કામ જ કરવા દેતી નથી. ચાલો દોસ્તો, રામ રામ, બીજી કોઈ વિડીયોમાં મળીએ.